ગઈકાલે આણંદપર નવા ગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી એમની તપાસ કરતા જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈ પણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવી બે હજાર સાતમાં અમારી પાસેથી એ લોકો લે લેઆઉટ મંજૂર કરાવી ગયેલા હતા ત્યારબાદ ત્યારબાદની કોઈ પણ કોઈ પણ પ્રકારની ડોક્યુમેન્ટ્સ કે કોઈ પણ પ્રકારની રૂડાની અંદર કોઈ કાગળ કે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ મંજૂરી જ લીધેલી નથી એટલે સંપૂર્ણ પણ ગેરકાયદેસર હતા ના એ પણ કોઈ કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા એમાંથી કોઈ એક પ્લોટ ની અંદર આ ઇન્ડસ્ટ્રીઝ એમને બનાવેલી છે નહીં ફિલ્ડમાં વિઝિટમાં ટીમ જતી હોય છે પણ આ જનરલી એવું હોય છે કે જે તે ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે જો અમારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને બંધ કરાવી માની શકાય કારણ કે ઘણી બધી જેવી એવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય એ પહેલાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય જે રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય છે ને એ અમે ચકાસણી કરાવીએ છીએ હવે કારણ કે અત્યારે અમારી પાસે એવો કોઈ ડેટા છે ને એટલે અમે ચકાસણી કરાવીને ને હવે દરેક જેવા એવા યુનિટો ધ્યાનમાં આવશે એમના વિરુદ્ધ કાર્યો થાય દેશે નહીં મંજૂરી લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનઓસી નહીં હોય એ સ્પષ્ટ છે એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારાનું બાંધકામ છે કે કેમ એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં ઘણી બધા એવા યુનિટ યુનિટો હશે કે જે રૂડામાં ભણેલો જે વિસ્તાર રૂડામાં ભણેલો એ પહેલાનો યુનિટો હશે અને ત્યાં મંજૂરી મળેલી હશે તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદેસર એ તમને વિગતવાર તો ફાયર ચીફ ફાયર ઓફિસર જ જણાવી શકે કારણ કે અમારે જ્યારે અમે મંજૂરી આપીએ છીએ ત્યારે એમની સાથે ફાયર એનોસી સી જોડેલું હોય એ અમે ચેક કરીને ત્યારબાદ મંજૂરી આપીએ આ બાબતે મારે કોઈ ચર્ચા જનરલી કોઈ પણ ડેવલપર્સ છે મંજૂરી માટે જ્યારે આવે છે રૂડામાં ત્યારે અહીંયાથી એ આઈધર અમે અહીંયાથી ફાયર એનઓસી માટે એમને ક્વેરી આપીએ છીએ કે ભાઈ તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાયર એનઓસી જોડેલું નથી અને જો ફાયર એનઓસી જોડેલું હોય તો અમે એનું વેરિફિકેશન કરીએ છીએ અને ત્યારબાદ મંજૂરી આપતા હોય એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે પોલીસ અમારી પાસેથી જ્યારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે એમને વિગતવાર રિપોર્ટ સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો